શ્રુતિ અને સમર બાળપણથી જ સાથે મોટા થયા હતા. બંને એક જ સોસાયટીમાં રહેતા, એકબીજાના ઘરના બાજુમાં. સાતમા ધોરણ સુધી તો એમ લાગતું કે બંનેનું જીવન એક જ રસ્તે ચાલે છે. એક જ ગલી, એક જ મેદાન, એક જ શાળા. પણ પછી એક દિવસ આવ્યો જ્યારે શ્રુતિના પિતાને નોકરીના કારણે એ જ શહેરના બીજા વિસ્તારમાં ઘર બદલવું પડ્યું. એ દિવસ બંને માટે ખૂબ જ ભારે હતો. ઘર છોડતી વેળા શ્રુતિ રડી પડી હતી. સમર પણ પોતાની આંખોના આંસુ રોકી શક્યો નહોતો. બંનેએ વચન આપ્યું કે ભલે અંતર વધે, પણ સંબંધ નહીં તૂટે. અને ખરેખર, બંને રોજ વાત કરતા, સ્કૂલમાં મળતા અને મિત્રતા એ જ રીતે જીવંત રહી. શાળામાં તેમની મિત્રતા એટલી જાણીતી હતી કે શિક્ષકો પણ એમને સાથે જ જોતા. પ્રી સ્કૂલથી લઈને માધ્યમિક સુધી બંને એકસાથે ભણ્યા. શ્રુતિના જીવનનો પહેલો સ્કૂલ દિવસ યાદગાર હતો. તે ડરીને રડી રહી હતી ત્યારે સમરે એને હસાવવાનો પ્રયત્ન કર્યો હતો. બંનેને ચિત્રકામનો ખૂબ શોખ હતો. કલાકો સુધી સાથે બેસીને પેઇન્ટિંગ કરતા. એ પળો ખાસ હતી, કારણ કે એ માત્ર પળો નહીં, પણ તેમની યાદો હતી. સમર થોડો શરારતી હતો. ઘણીવાર પોતાની મસ્તીમાં શ્રુતિને મુશ્કેલીમાં નાખી દેતો અને શ્રુતિ હંમેશા એને શિક્ષકોની ઠપકાથી બચાવતી. શ્રુતિ રોજ બે જણાનો ટિફિન લઈને આવતી. એની મા પણ સમરના પસંદ નાપસંદ પ્રમાણે જ ખાવાનું બનાવતી, જાણે સમર પણ પરિવારનો જ એક ભાગ હતો. સમય પસાર થતો ગયો, બંને કિશોરાવસ્થામાં પ્રવેશ્યા. શ્રુતિ હવે વધુ આકર્ષક બની રહી હતી. નરમ અવાજ, બદલાતી આકૃતિ. સમર વધુ તાકાતવર બની રહ્યો હતો. ભારી અવાજ, મજબૂત શરીર. પણ ક્યારેય એમણે લિંગને પોતાની મિત્રતાની વચ્ચે આવવા દીધું નહોતું. એમની વચ્ચે કોઈ સંકોચ નહોતો. એટલા ખુલ્લા હતા કે શ્રુતિના પીરિયડ્સની તારીખ પણ સમરને યાદ રહેતી. એની મૂડ સ્વિંગ્સ પણ એ સમજી જતો. 10મું ધોરણ, ફેરવેલ પાર્ટીનો દિવસ. એ દિવસ શ્રુતિ ક્યારેય ભૂલી શકી નહીં. સમરે એને એક સરપ્રાઇઝ આપ્યો. એણે કહ્યું કે તે સ્ટેજ પર જઈને પોતાની ક્લાસની એક છોકરીને પ્રપોઝ કરવાનું છે. શ્રુતિ માટે એ સરપ્રાઇઝ નહીં, ઝટકો હતો. એનું હૃદય તૂટી ગયું. એ કંઈ સહન કરી શકી નહીં. ગુસ્સે અને દુઃખમાં એની હાથમાં રહેલો ગ્લાસ તૂટી ગયો અને હાથમાં ઈજા થઈ. સમર સ્ટેજ તરફ જતો હતો કે એણે એને જોઈ, લોહી વહેતું, આંખોમાં આંસુ. એ તરત દોડીને એની પાસે આવ્યો. એની આંખોમાં પણ આંસુ હતા. શ્રુતિ એ સમયે અજીબ રીતે સ્મિત કરી રહી હતી. સમરે પૂછ્યું, "તું હસે કેમ રહી છે?" શ્રુતિએ કંઈ કહ્યું નહીં, ફક્ત માથું હલાવ્યું અને એને જોરથી ચાંપીને રડી પડી.
એ રાત્રે ઘરે જઈને શ્રુતિ વિચારમાં પડી ગઈ. શા માટે એણે એને રોક્યો? શા માટે એને એની આંખોમાં આંસુ જોઈને ખુશી થઈ? બધા સવાલોનો એક જ જવાબ હતો, પ્રેમ. એ સમજી ગઈ હતી કે એને પોતાના સૌથી સારા મિત્ર સાથે પ્રેમ થઈ ગયો છે. પણ શું એ કહેવું જોઈએ? પરીક્ષાની તૈયારી દરમિયાન સમર એની ખૂબ કાળજી રાખતો. એને હાથ પર ભાર મૂકવા દેતો નહીં. એ ફેરવેલવાળી ઘટના વિશે વાત કરવાનો પ્રયત્ન કરતો, પણ શ્રુતિ હંમેશા ટાળી જતી. એક દિવસ અચાનક સમરે પૂછ્યું, "શ્રુતિ, તારો પ્રિન્સ ચાર્મિંગ કેવો હશે?" શ્રુતિ શબ્દવિહીન થઈ ગઈ. ઘણી વિનંતી પછી એ એટલું જ કહી શકી, "કોઈ પરીકથાની જેમ." બંને એ વિષય પર ફરી ક્યારેય વાત નહીં કરી. 10મું પૂરું થયા પછી શ્રુતિને ડર હતો કે હવે બંને અલગ પડી જશે. પણ સમરે ફરી એકવાર એને આશ્ચર્ય આપ્યું. એણે એ જ કોલેજ, એ જ કોર્સમાં એડમિશન લીધું. શ્રુતિ પોતાની બુદ્ધિ માટે અને સમર પોતાના દેખાવ માટે જાણીતા બન્યા. એક દિવસ એક સિનિયરે શ્રુતિને પ્રપોઝ કર્યું. સમર ગુસ્સાથી ભરાઈ ગયો. એ ગુસ્સામાં મોટી મુશ્કેલીમાં ફસાયો અને એક અઠવાડિયા માટે સસ્પેન્ડ થયો. શ્રુતિ પણ એક અઠવાડિયા સુધી કોલેજ ગઈ નહીં. એ દિવસ સમરને સમજ પડી. એણે પોતાને પૂછ્યું, જો મને બીજાને પ્રપોઝ કરવો હતો તો શ્રુતિને બીજો કોઈ પસંદ કરે એ વાત મને એટલી દુઃખદ કેમ લાગી? એ દિવસ એ પણ સમજી ગયો, એ પ્રેમમાં છે. એ જાણતો હતો કે શ્રુતિ પોતાની પ્રેમકથા પરીકથા જેવી ઈચ્છે છે. એણે નક્કી કર્યું કે જ્યારે શ્રુતિ પોતે સ્વીકારી લેશે ત્યારે એ એની પરીકથા બનાવશે. 2 વર્ષ પસાર થયા. બંને પ્રેમ કરતા હતા, પણ કોઈએ કબૂલાત નહોતી કરી. એક દિવસ ઘરે જતા સમયે અકસ્માત થયો. સમરે શ્રુતિને બચાવવા પોતે ઈજાગ્રસ્ત થયો. શ્રુતિ તૂટી પડી. ઓપરેશન થતું હતું, એ હોસ્પિટલમાંથી હલતી પણ નહોતી. ઓપરેશન સફળ થયું. એ હોસ્પિટલના બેડ પર હતો. શ્રુતિએ એને કહ્યું, "હું તને પ્રેમ કરું છું, જલ્દી સાજો થઈ જા." એને ખબર નહોતી કે સમર બધું સાંભળી રહ્યો હતો. 5 ફેબ્રુઆરી, 7 ફેબ્રુઆરીથી વેલેન્ટાઇન વીક. બધું એક યોજના હતી. વેલેન્ટાઇન ડેના દિવસે અંધકાર, દીવો, તસવીરો, ભેટો, પ્રપોઝલ. સમરે એને પોતાની છાતી પર કરેલું ટેટુ બતાવ્યું, શ્રુતિ, અને પીઠ પર એની જ પેઇન્ટિંગ. શ્રુતિ રડી પડી. એણે એની આંગળી બતાવી. એની રિંગ ફિંગર પર સમર લખેલું હતું. એ પ્રેમ હવે શબ્દોમાં બંધાતો નહોતો. શું તમારું પણ એવું કોઈ અનુભવ છે? કોમેન્ટમાં લખો અને આવી વાર્તાઓ માટે Prem Patra 4Uને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.